સુરતના વરિયાવ વિસ્તારમાં બાળક ખુલ્લી ગટરમાં પડી જવાનો મામલો. 16 કલાકથી વધુનો સમય છતાં બાળકની કોઈ ભાળ નથી મળી, ત્યારે હવે બાળકના સમાજના લોકો રોડ ચક્કાજામ કરી પાલિકાનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે પોલીસ સમાજના લોકોને સમજાવવાનો પ્રયાસ કરી રહી છે. અત્યારે વિરોધ કરવાનો કોઈ મતલબ નથી. એકવાર બાળક મળી જાય ત્યારબાદ જે પણ અધિકારી કે કર્મચારી હશે તેમની વિરુદ્ધ જરૂરથી કાર્યવાહી થશે, પરંતુ હાલ રોડ ચક્કાજામ કરવા યોગ્ય નથી.
તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ, રફીક શેખની સાથે.